જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું ચીઝ પરોઠા. ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો લસણની ચટણી સાથે મેં અત્યારે ચીઝ પરોઠા આ રીતે સર્વ કરી દીધા છે. તમે કોઈ પણ રીતે ટામેટા સોસ જોડે બી ખાઈ શકો છો અને બાળકોની તો આ પહેલી પસંદગી ચીઝ પરોઠા હોય છે. તો જરૂરથી તમારા ઘરમાં નાના બાળકો હોય તો ચીઝ પરોઠા બનાવી શકશો, પણ એને તીખું થોડું ઓછું કરજો. તો જુઓ, આ રીતે કટ કરી અને તમે એને લંચ બોક્સમાં બી આપી શકો છો. તો અંદરથી એકદમ ભરપૂર ચીઝ સાથે આપણે આ પરોઠા તૈયાર થઈ ગયા છે. જુઓ આ રીતે. હવે આપણે અહીંયા બટાકા લીધા છે, 400 ગ્રામથી ઉપર છે, 450 ગ્રામ જેટલા મારા બટાકા છે, પણ મોટા છે. તો આ રીતે ઝડપથી બફાઈ જાય એ માટે મેં કુકરમાં આ રીતે કટ કરી દીધા છે અને બટાકા ડૂબે એટલું આપણે અહીંયા પાણી ઉમેરી દેવાનું છે. અને આ બટાકાને લગભગ આપણે 2 સીટી ફૂલ બોલાવવાની છે અને ધીમો ગેસ કરી અને લગભગ 5થી 7 મિનિટ બટાકાને સારા એવા બાફી નાખવાના છે. તો આ રીતે ઢાંકણું ઢાંકી અને બટાકા બફાય છે ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લઈશું. તો જુઓ, બટાકા ગેસ ઉપર બફાય છે ત્યાં સુધીમાં એક બાઉલ ભરીને મેં નોર્મલ રોટલીનો લોટ લીધો છે. જે રૂટિનમાં આપણે લોટ બાંધતા હોય છે એનાથી થોડો લોટ આપણે સોફ્ટ બાંધવાનો છે. 2 ચમચી મોણ નાખ્યું છે અને મીઠું નાખ્યું છે. જે રીતે પરોઠાનો લોટ બનતો હોય છે એ જ રીતે આપણે અહીંયા લોટને બાંધવાનો છે. થોડું મોયન વધારે નાખશો તો પરોઠા એ બહુ જ સરસ સ્વાદમાં બી સારા લાગશે અને આની જગ્યાએ તમે તેલની જગ્યાએ ઘી બી ઉમેરી શકો છો. તો થોડું પાણી પહેલાં સાચવીને નાખવાનું, પહેલેથી ઢીલો લોટ નહીં રાખી દેવાનો. આ રીતે મસળતું જઈ અને લોટને બાંધી દેવાનો છે. ઉપરથી થોડું અડધી ચમચી જેટલું તેલ ઉમેરી અને પછી આ રીતે ઢાંકી અને મૂકી દેવાનો છે. હવે આપણો જ્યાં સુધી લોટ એકદમ સોફ્ટ થાય છે ત્યાં સુધીમાં બટાકા બફાઈ ગયા છે, ઠંડા થઈ ગયા છે અને આ રીતે કાંટા ચમચીની મદદથી એકદમ આપણે થોડા મેશ કરી દેવાના છે. મતલબ કે અંદર કોઈ મોટો ભાગ ન રહેવો જોઈએ, નતર વણતી વખતે આપણા બટાકા છે એમાં બિલકુલ ફાટી જશે. હવે આપણે વઘાર કરવાનો છે માવાનો. તો આ રીતે 2 ચમચી તેલ નાખ્યું, રાઈ નાખી, જીરું નાખ્યું છે, થોડી હિંગ નાખી છે અને મીઠો લીમડો. મીઠા લીમડાના મારા મોટા પત્તા હતા તો મેં ઝીણા ઝીણા કાપીને તેલમાં શેકી દીધા છે. જુઓ, આ રીતે મીઠો લીમડો સારો એવો શેકાઈ ગયો. ત્યાર પછી અહીંયા ડુંગળી ઝીણી ચોપ કરેલી ઉમેરેલી છે. અડધું છે લીલું મરચું છે એને બી અહીંયા ઉમેરી દીધું છે. પછી બટાકાનો જે માવો છે એને આ રીતે તેલમાં અને ડુંગળી સાથે એકદમ સારો એવો શેકી દેવાનો છે. જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે મસાલો બનાવશો ને તો બહુ જ એકદમ ટેસ્ટી પરોઠા બને છે. પછી આપણે મસાલા કર્યા છે. મસાલામાં રૂટિંગ જ 1 ચમચી લાલ મરચું છે, અડધી ચમચી ધાણા જીરું છે, એનાથી અડધી 5 ચમચી જેટલું મેં અત્યારે અહીંયા હળદર લીધું છે અને થોડો ગરમ મસાલો અને સ્વાદ અનુસાર અહીંયા મીઠું નાખ્યું છે. જુઓ, તો આપણો સારો એવો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ચીઝ પરોઠા બનાવીએ છીએ તો મસાલામાં આપણે ચીઝને ઉમેરવાની છે. આ ચીઝ છે મારી પ્રોસેસ ચીઝ છે, મતલબ કે આ રીતે તૈયાર અમૂલની આ મળતી જ હોય છે ડબ્બામાં, કોઈ પણ તમે ચીઝ સ્લાઇસ લઈ શકો છો, પણ મારે આ રીતે હતી તો મેં અહીંયા એક ચમચી ભરીને ચીઝ આ રીતે મસાલામાં મેં ઉમેરી છે. હવે તમે જોઈ શકો છો કે જુઓ, આ રીતે ચીઝ બી મેં લગભગ અડધી ચમચી જેટલી ઉમેરી છે. કેટલી ક્વોન્ટિટીમાં તમે ખાતા હો એ પ્રમાણે ચીઝ તમે ઉમેરી શકો છો. હવે આપણો મસાલો ગરમ ગરમ છે તો એને ઠંડો કરવા મૂકીશું. ધાણા હોય તો તમે નાખી શકો છો, ન તો સ્કીપ કરો છો. મસાલો ઠંડો થઈ ગયો છે સારો એવો અને લોટ બી એકદમ સારો સોફ્ટ થઈ ગયો છે આપણો. જુઓ, એકદમ પરોઠા જેવો જ સરસ થઈ ગયો છે. હવે આપણે પરોઠાના લુવા પાડી દઈશું. આપણે લગભગ 4 પરોઠા આમાંથી બનશે. 2-3 આપણે પોકેટવાળા બનાવીશું અને એક આપણે ગોળ બનાવીશું. જેને જે પસંદ આવે એ રીતે તમે બે રીત તમને અહીંયા બતાવી છે, તમે બે રીતમાંથી કોઈ પણ કરી શકો છો. તો જુઓ, આ રીતે પહેલાં મેં આ રીતે સારો એવો મસાલો ભરી દીધો છે અને એકદમ સરસ વણી અને તૈયાર કરી દીધો છે. હવે એ જ રીતે આપણે બીજો બી પરોઠાને વણી દેવાનો છે. જુઓ, એકદમ સરસ પાતળી આપણે રોટલી કરી દેવાની છે. અહીંયા મેં થોડો કોરો લોટ લીધો છે, એકદમ સોફ્ટ લોટ છે મારો, અને તમે કોરો લોટ જેટલો લેવો હોય એટલો લઈ શકો છો, કારણ કે આપણા પરાઠા છે ફાટી ના જવા જોઈએ. એકદમ સરસ મસાલા સાથે અંદર જ રહેવું જોઈએ, કારણ કે ચીઝ એ આપણે નાખ્યું છે એટલે તમારે તાવડીમાં જેવું તમે ઉમેરશો એટલે ચીઝ છે એ બધું ઓગળવા માંડતું હોય છે. તો જુઓ, આ રીતે મેં બીજું પરોઠાને મેં થોડુંક બોર્ડ એક વાળ્યું છે, તો એને આ રીતે મેં થોડું ચીઝ અંદર એ લગાવેલું છે, કારણ કે આને હવે આપણે વણવાનું નથી. વધારે પડતું ચીઝ જે નીચે નહીં ઉમેરવાનું, નતર તમે વણી નહીં શકો. તો આ રીતે આ પરોઠું છે એને વણવાનું નથી, આપણે સીધી બીજી રોટલી બનાવેલી છે એના ઉપર આ રીતે મૂકી દેવાની છે. તો સારું એવું ચીઝ અહીંયા ભરપૂર તમારો ઉપર ઉપયોગ કરવાનો. અહીંયા મેં આ પરોઠા ગોળ બનાવ્યો છે, એમાં મસાલોમાં ચીઝ છે અને બીજી વસ્તુ કે જે આપણે ગોળ બીજું પરોઠું બનાવીશું ને એમાં બી સારું એવું ચીઝ નાખીશું. તો બે રીતે તમે બનાવી શકો છો, અંદર બી ઉમેરી શકો છો. હવે અહીંયા હલકા હાથે જુઓ, મેં આ રીતે હલકા હાથે પોકેટવાળા જે પરોઠા આપણે તૈયાર કર્યા છે એને પહેલાં આ રીતે પ્રેસ કરવાનું છે. પછી આપણે અહીંયા વેલણને બી તમે જોઈ શકો છો, વજન નહીં આપતી, એકદમ હલકા હાથે જેવી રીતે પોકેટ પરાઠા બનતા હોય છે એનો શેપ આપી દેવાનો છે. તો તમને જે રીતે ચીઝ ભાવતી હોય એ રીતે મેં અત્યારે અહીંયા ઉમેરી અને બતાવેલું છે. તો જુઓ, 3 પરોઠા સારા એવા આપણા વણાઈ ગયા છે. હવે આપણે એક ગોળાઈવાળો પરાઠો બનાવીશું. જુઓ, બે રોટલીને આ રીતે તમારે બનાવી દેવાની છે. આ જે ગોળવાળો પરાઠા છે એમાં મેં ઉપરથી બી આ રીતે ચીઝ નાખી છે અને ઉપર અહીં વણવાનું નહીં, ફક્ત ખાલી આ રીતે ઉપર રોટલીને મૂકી દેવાની અને કિનારી છે ચારે બાજુથી વજન નહીં દેવાનો. તો જુઓ, આ એકદમ ગોળ પરાઠો આપણો શેકાઈ રહ્યો છે. તમે ઘીમાં બી શેકી શકો છો અથવા તમે તેલમાં બી શેકી શકો છો. તો સારો એવો ધીમી આંચ ઉપર આપણા પરોઠા છે એ તૈયાર થઈ રહ્યા છે. એક પરોઠો શેકાઈ ગયા પછી ફરી મેં થોડું ઘી લગાવ્યું છે. ઘી લગાવી અને આ રીતે પરોઠાને ફરી ઉમેરી દેવાનો છે. જુઓ, આ જે પોકેટવાળો પરાઠા છે એને ઉમેરી દેવાનો છે અને સારું એવું ફેરવતા રહેવાનું છે. કંઈ મારા પરાઠા ફાટી નથી ગયા, કારણ કે મસાલો છે એટલે મસાલો થોડોક ઉપર તો દેખાશે જ. તો એકદમ ફૂલેલા આપણા પરોઠા, પોકેટ પરોઠા તૈયાર થઈ ગયા છે. બાળકો સ્કૂલે જતા હોય તો જરૂરથી એને લંચ બોક્સમાં એ બે પરોઠા આપશો પોકેટવાળા, તો સાંજ સુધી છોકરાઓને ભૂખ નથી લાગતી હોતી. અને આજકાલ છોકરાઓ વધારે પડતું ચીઝ જ ખાતા હોય છે, તો જરૂરથી આ બચ્ચાઓને તમારા ઘરમાં નાના હોય તો એને આ પોકેટ પરોઠા ખવડાવજો. બહારની ચીજ લાવવા કરતાં ઘરની સામગ્રીથી આ એકદમ આસાનીથી તમે જોઈ શકો છો અંદરથી ચીજ દેખાઈ રહી છે અને આ રીતે પરોઠા તૈયાર થઈ ગયા છે. હવે પરોઠાને આપણે કટ કરીશું. જુઓ, એકદમ અહીંયા જે બે રોટલી ઉપર મૂકી છે તો આસાનીથી સારી એવી રોટલી ખુલી જાય છે. આ રીતે અંદરથી ભરપૂર ચીઝનો ઉપયોગ કર્યો છે. તો હવે આપણે અહીંયા જે પોકેટ પરોઠા બનાવ્યા છે ફ્રેન્ડ્સ, એને આપણે કટ કરવાના છે. જુઓ, આ રીતે કટ કરીને બી તમે સોસ સાથે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો. તો અંદરથી એકદમ ચીઝ મસાલાથી ભરપૂર આપણા જે આ તૈયાર થઈ ગયા છે. હવે આપણે અહીંયા લસણની ચટણી સાથે સર્વ કર્યું છે, પણ બાળકોને તમે દેતા હો તો એને ટામેટા સોસ સાથે આપી શકો છો. તો આજની રેસીપી આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે, જે ભરપૂર ચીઝનો ઉપયોગ કરી અને ચીઝ પરોઠા આપણા તૈયાર થઈ ગયા છે. વિડીયો સારો લાગે તો જરૂરથી લાઈક કરજો, કમેન્ટ કરજો અને જો વધારે સારો લાગે તો વિધિ કિચન્સને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધાને જય શ્રી કૃષ્ણ.